ફિલ્મ એક્ટર Shahrukh Khanને અમદાવાદમાં દાખલ કરાયા. અમદાવાદના K D hospital ખાતે તેઓને દાખલ કરવામાં આવ્યા. ડિહાઇડ્રેટ અને ખાંસી થતા હોસ્પિટલ લઈ આવ્યા. ડોક્ટર દ્વારા ઓબ્ઝર્વેશનમાં તેમને રાખવામાં આવ્યા છે. જોકે હાલ શાહરૂખ ખાનની તબિયત સારી છે. K D hospital બહાર પોલીસ બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો છે. ખબર કાઢવા અભિનેત્રી જુહી ચાવલા K D hospital ખાતે પહોંચ્યા હતા.
અમદાવાદ શહેરની અંદર હવામાન વિભાગ દ્વારા આગાહી પ્રમાણે પિસ્તાલીસથી છેતાલીસ ડિગ્રી સુધીનું તાપમાન જે છે તે જોવા મળી રહ્યું છે અને તાપમાનની અંદર પણ ગઈકાલે અમદાવાદની અંદર આઈપીએલની જે છે તે ક્વોલિફાય એક નંબરની મેચ જે છે તે ગઈકાલે હતી, જેની અંદર કોલકાતા અને હૈદરાબાદની વચ્ચે મેચ હતી. તે દરમિયાન કિંગ ખાન એટલે કે શાહરૂખ ખાન જે છે તે ગઈકાલની મેચ દરમિયાન અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમ ખાતે આવ્યા હતા અને જ્યાં તેમને લૂ લાગવાના કારણે અને ખાંસી આવવાના કારણે હાલ તો તેઓ અમદાવાદની વૈષ્ણોદેવી સર્કલ નજીક આવેલી K D hospital ખાતે જે છે તેઓને એડમિટ કરાયા છે. આપ K D હોસ્પિટલના બહારના દ્રશ્યો આપ જોઈ શકો છો. અહીંયા બંદોબસ્ત જે છે તે ગોઠવી દેવામાં આવ્યો છે અને બીજી તરફ શાહરૂખ ખાનના જે ફેન્સ જે છે તે પણ અહીંયા K D hospital બહાર જે છે તે આવી પહોંચ્યા છે. થોડી વાર પહેલાં જ અહીંયા જુહી ચાવલા અને સાથે જય મહેતા જે છે તેઓ અહીંયા આવ્યા હતા અને શાહરૂખ ખાનના ખબર અંતર જે છે તે પૂછ્યા હતા. હાલ તો જો કે શાહરૂખ ખાન જે છે તે ડૉક્ટરની ઓબ્ઝર્વેશન હેઠળ જે છે તે રાખવામાં આવ્યા છે અને ટૂંક સમયની અંદર જ તેમને અહીંથી રજા પણ આપે તેવી પણ શક્યતાઓ જે છે તે K D હોસ્પિટલના ડૉક્ટરો દ્વારા વ્યક્ત કરવામાં આવી રહી છે. કેમેરા પર્સન વિજય ડોટ સાથે પ્રદીપ કચ્ચિયા, Gujarat First, અમદાવાદ.